બકાલા અંદર હું હું વસ્તુ નાખવાની તમને પહેલાં પછી કહી દઉં. પહેલાં જો આવી રીતના નાખવાની, જો કબડા બરોડા છે. એક કલાક જેવું થઈ ગયું ભાઈ ભાજી આપણે મૂકી એનું, અને પછી જો આવી રીતના ઘૂંટવાની. જ્યાં બધું એટલે એમાં શું હોય, આયો મારો વાઘ આયો. આવેલી બહાર આવી બીએ કોમર્સ ને બધી કરી ગઈ છે, પણ શું કામનું?
વાહિંદા નાખ દે ને આ કુસો કાયમી પાથરી દેવાનો.
વાહિંદા તારા ભરી દેવાના. હું રેડી, કઈ વાંધો નહીં.
પેટ્રોલ હું પૂરું કરી દઉં. હા.
હાલો ભાઈ, કાલથી આપણો કોન્ટ્રાક્ટ સાઈન થઈ ગયો, બરાબર. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ આજના વ્લોગની અંદર અમારા બનાવવાનું છે અમારા એરિયાની ફેમસ એટલે કે ભાઈ રતારુની ભાજી. એ તમે લગભગ તો ક્યાંય નહીં જોઈ. અમારા જે આજુબાજુના ગામ છે ને ભાઈ, એકથી બે ગામ, ત્યાં જ આ વસ્તુ બને, બાકી ક્યાંય વસ્તુ બનતી નથી. એનું કારણ છે એમાં તેલ ન હોય, ન હોય ચટણી, કઈ વસ્તુ જ ન હોય ભાઈ. અને પૈસા છે ને પાણીમાં બાફીને જ બનાવવાની હોય. અને એમાં છે ને ભાઈ આ રતારુના જે પાન હોય ને ભાઈ, એ પાનનો ઉપયોગ થાય અને મરચાં અને બાકી જે ઝીણા મોટી સૂકા ભાજી ભાજી હોય ને ભાઈ બધી, જેમ કે રીંગણા છે, બટેટા છે, એવું બધી વસ્તુ છે ને ભાઈ, એમાં મોરી મોરી કાચી જ નાખી દેવાની, એ પણ પાણીમાં જ બાફવાનું. હાલો તો પેલા છે ને ભાઈ અમે છે ને રતારુના પાન આખા એક તોડી લે, હારા હારા પાન હોય ને, જેમ કે જો આ પાન તૂટલું નથી, આ તૂટલું છે તો આ નહીં લેવાનું ભાઈ. આવા પાન હોય ને એમાં લેવાના હારા હારા પાન. એ પાન તોડી લે ફટાફટ અને પછી આખી રીત તમને સમજાવું અને કઈ રીતના બને અને કેવો સ્વાદ હોય ને એ બધું તમને છે ને ભાઈ આગળ તમને જોવા મળશે. આ મિત્રો ભાજીનું આંધણ મુકાઈ ગયું તપેલું. તપેલામાં છે ને ભાઈ પાણી છે, મીઠું નાખ્યું ને વટાણા બધું આવું નાખ્યા કરવાનું. અહીં બધી બકાલું મોરાય.
આ એ પ્રોગ્રામ પ્રોગ્રામમાં તો નવરો થતો નહીં. એ કહેતા એ કોક જોતો એ કહેતા કે આ પ્રોગ્રામ છે કે
પ્રોગ્રામ જ કરીએ તે આપણે. હા ભાઈ બધી જાતનું બકાલું લો.
હું ક્યાં કહેતો ભાઈ
આપણા બે ગામમાં ખાલી હો ભાજી, બાકી શું છે ખબર જ નહીં. રતારાની ભાજી કે એટલે શું
કે ખબર? ગાય ખાઈ વાળી મેં કરી કરું ને કહું મારે સરખી નો રે નહીં.
હાલો ભાઈ જો પાણી પાણી થઈ જાય ને પછી એમાં નાખવાનું ટૂંકમાં બકાલું બધી કાચું બકાલું નાખ્યા જ કરવાનું. મીઠું નાખ્યું થોડુંક આમાં. બકાલાના અંદર હું હું વસ્તુ નાખવાની તમને પહેલાં પછી કહી દઉં. પહેલાં જો આવી રીતના નાખવાનું, જો કબડા બરોડા છે, જો ભાઈ આવી રીતે નાખતું જવાનું. આમાં કઈ વસ્તુ નથી, તેલ નથી, નથી ચટણી, કઈ વસ્તુ નથી, કાશે કાશી વસ્તુ. બકાલાની વાત કરીને તો આમાં જો બટેટા છે, વટાણા છે, વાલેરું છે, પછી કેળા છે, રીંગણા છે, પાલક છે, લસણ છે, ટમેટા છે, આદુ છે, બધી બકાલું ટૂંકમાં નાખી શકીએ આપણે આમાં.
આ એ નાખ દે સચ્ચા. હવે કે રમો ભાઈ
એ ટમેટા ખાઈ નાખ દે કરામાં ત્રણ
તો ભાઈ એક કલાકે છે ને ભાજી ચડે છે. તો જો આવી રીતના અત્યારે બધી માથે તરે. હજી તમારે હજી બે કલાક તાપ થાય ને ત્યાં તો આ સડશે ને પછી છે ને ભાઈ આમાં છે ને ફેરવવાના આવે લાકડી. દવા પડ્યું જો એમાં ખીલી મારી ગયેલ છે, એ પછી આમાં ફેરવવાનું. એટલે હાવ એટલે હાવ છે ને ટૂંકમાં ગ્રેવી ટાઈપનું બની જાય. હાલો તો એને થવા દે કલાક એક કલાક જેવું થઈ ગયું ભાઈ ભાજી આપણે મૂકી એનું. અને પછી જો આવી રીતના ઘૂંટવાની ક્યાં બધું એટલે એમાં શું હોય, જો આવી રીતના ખીલી હોય ચાર મારી ગયેલ ને પછી એના ઘૂંટવાની. તો જો આવી રીતનું એકદમ લીલું થઈ ગયું. આમાં ન હોય તેલ કે ન હોય ચટણી, આખા કાચા કાચા બકાલા હોય ભાઈ, પાણીની અંદર બાફવાના અને આવી રીતના મિક્સ કરતું જવાનું. ને આ છે ને આવી રીતના લાકડી બનાવવાની ને એ ફેરવતું જવાનું. જો આમાં લાકડીમાં જો તારું મારી ગયેલ છે, જો આવી રીતના ફેરવવાનું. અને આનો જે સ્વાદ હોય ને ભાઈ આખો નેક્સ્ટ લેવલ. આ પ્યોર ટૂંકમાં છે ને ભાઈ, ટૂંકમાં તમને છે ને કે તકલીફ ન આપે, કેમ કે એમાં ઓર્ગેનિક ટાઈપનું પ્યોર એટલે પ્યોર ઓર્ગેનિક. હાલો છે ને તૈયાર થઈ ને પછી તમને બતાવું. આનો સ્વાદ છે ને ભાઈ તમારે જેવો કરવો ને એવો થઈ. તીખો રાખવો હોય તીખો, મોરી રાખવો હોય તો મોરી, બધું કાચા કાચું બકાલું નાખવાનું હોય આમાં. હાલો મિત્રો ભાજી બની ગઈ.
ઉભો રે, આમ ધાવા તો દે, પાણી પીવું છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જાણે કે ભાઈ ભાજી એકદમ લીલી સમ.
કેટલું નાખું સંતા? એટલું નાખ દઉં કે?
આમાં રોટલો સોરીને ખાવાનો ભાઈ.
આમ નહીં.
રેડી રેડી પ્યોર એટલે પ્યોર હો ભાઈ, ઓર્ગેનિક. મિત્રો બધા ભાજી ખાઈ ભાઈ. હા અમારે પ્રવીણભાઈ એ બહુ ખાય ભાઈ.
વારે.
આને કે ભાઈ ભાજી ભાઈ ખંભારિયાની ભાજી રતારુની.
હા, ઓલો ભાત ઓછો.
હા ભાઈ ભાજીના બાદશાહ છે. પાલટી કરતા હોય ને પાંચ સાત જણા હોય ને એમાં એક તો એવો હોય ને કે છે બધી ખાય થાંભ બામ ધોવાઈ ગયા હોય તો એ ખાતો હોય. યા યા ભાજી ખાઈને ભાઈ આવી ગયા છે ઘરે. ને ભાઈ ભાજી છે ને જેને ભાવે ને એને તો ભાઈ બહુ ભાવે. એ જે કોઈ ખાઈ જાય ને ભાઈ એને વારંવાર ખાવી પડે ભાઈ. મને તો મીડિયમ રેન્જમાં ભાવે, આપણે એ બધી ખાસ નથી ભાવતી. બાકી આપણું ટ્રેક્ટર અહીં ફરી આમ પડ્યું, કારણ કે આ ખોળ કપાસિયા લેવા ગયા હતા ભાઈ, ભેહું દેવાના હોય ને તો આમાં છે ને હોયામાં લઈ આવી ગામમાં હોય એટલે ઉપાધિ નહીં. કારણ કે પાછળ આપણે પેટી બનાવી ગયેલ છે. તો ભાઈ મસ્ત એવું આપણે હાંકી લીધું ને તો બસો કલાક જેવું મસ્ત મજા આવે હાંકવાની. આપણે આ લીલું ખોળ નાખ્યું, તમે એવું આ ખોળ કેવું લાગે જરા કોમેન્ટ કરી દેજો. લાગે તો કે સારું, હાલો તો ભાઈ, મસ્ત મજાનો ચા બને છે, ચા પી લઈએ ને પછી કંઈક નવીન કામ કરીએ. મિત્રો, આપણે આ ભૂકો નાખવા છે ને, હવે આપણે ટ્રેક્ટરનો ઉપયોગ કરીએ, બરાબર? તો મેં લખીમાં કીધું, લખીમાં હવે ઝીણા મોટા ઓર્ડર તમારે હોય ને તો મને કહી દેવાનું, એટલે હું આ ટ્રેક્ટર લઈને આવી જાય. રેડી?
એ તો કહું કે મારે તો થોડું ફોરું થઈ ગયું. જો કેટલું માંડવી પાથરી દીધું તે.
તારે હમું હશે. સવારે આ વાહિંદા કરવો હોય તો એ મને કહીજો, એનું ભાડું જરાક વધારે, કેમ કે સાણ મારું ટોલી બગડી જાય.
વાહિદા એમ કે તો તમારે હાવ નીરજ થઈ જાય.
હા, વાહિંદા કરવાનું છે ને, પેટ્રોલ તો આપણે ભેગું જ હોય, બરોબર? એટલે એ તમારે કઈ ઉપાધિ કરવાની નહીં. આમાં આપણે છે ને ભાઈ આ બધી ભૂકો ને એવું હારીએ.
તો જો તું વાહિંદા વાહિંદા નાખ દે ને આ કુસો કાયમી પાથરી દેવાનો.
ના હે, વાહિંદા તારા ભરી દેવાના. હું લે રેડી?
પેટ્રોલ હું પૂરું કરી દઉં. હા,
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, કાલથી આપણો કોન્ટ્રાક્ટ સાઈન થઈ ગયો, બરોબર? લખી મને જે તબેલો છે ને એમાં આપણું ટ્રેક્ટર વાહિંદા નાખીએ, એટલે અમે છે ને કોન્ટ્રાક્ટ આનો સાઈન થઈ ગયો, આને આપણા હપ્તા નહીં ભરવા પડે. એ તને એ ખબર હતી કે તારા આવો આવો વારો આવશે આવ્યો? હા, ખબર હતી?
ના ખાવું.
હા હા હા. એટલે એમ કે મને નોકરી વાળા મળશે, સમજો? નોકરી વાળા મળશે તને એમ વીમ હતી એમ કે એ ભૂલી જા. મોઢું જોયું તું મારી આમાં? નોકરી વાળા ક્યાંથી મળે? કા મમ્મી, હું એમ કહું કે તને એમ કે નોકરી વાળા મળશે, અમે ભીહું હશે. આયો મારો વાઘ આયો. આવેલી બહાર આવી બીએ કોમર્સ ને બધી કરી ગઈ છે, પણ શું કામનું? ભેહું વાહે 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 આવે.
એની નોકરી તો ચડી ગઈ.
નોકરી મળી ગયા. હા, નોકરીમાં તો કઈ ઘટે જ નહીં હો.
હોય ને આના પછી નોકરી કઈ હોય કઈ દે.
હા, નોકરીમાં તો કઈ ઘટે જ નહીં. તો એકચ્યુઅલીમાં તમે કેટલું ભણેલા છો?
અભણ.
અભણ ઝીરો. અચ્છા અચ્છા. ઓ નો વિશાળી તારી બેનપણી જો લખણ ખોટી લાગે. ભાઈ, ટ્રેક્ટર આપણે ચાલુ કરી દીધું, છોકરા આપણે બેહા દીધા, બરોબર? તારો વજન કેટલો છે?
વીસ સત્યાવીસ
વી. તારો કેટલો છે? સત્યાવીસ. સત્યાવીસ ને આનો થઈને હાલો આ પચાસ કિલોનું. તારો કેટલો વજન છે?
ત્રીસ
ત્રીસ. પચાસ, સાઠ, સિત્તેર ને એંસી. તારો કેટલો?
ઓગણત્રીસ
એંસી, નેવું, સો, એકસો દસ. તારો કેટલો છે? એને જ ખબર ભાઈ, ધીમકો છે.
પંદર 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 નાનોય પંદર
પંદર. એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ ને પાંચ પચાસ, પચાસ ને એકસો સાઠ કિલોનો ભાઈ વજન આમાં ભરી લીધો આપણે, બરોબર ને?
આનોય પંદર આ પંદર.
આખે ધોડાવી તો એમાં કંઈ વાંધો નથી આવતો, બરોબર ને?
તમારો તો
મારો હે મારો વજન તો ભૂલી ગયો. મારો વજન છે ભાઈ પાસઠ કિલો.
યો માં
પાસઠ મારો પ્લસ ટ્રેક્ટરનું વજન, એટલું આપણે લોડ ખીચી તો હજી કંઈ પણ જાતની ટૂંકમાં દબાતું નથી. એટલે હે ને બેસ્ટ એટલે બેસ્ટ બની ગયું. હવે તમારે છે ને એટલે કટકો તમને બતાવી દઉં.
અઢાઈ.
આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, અને જો તમારે દરરોજ જોવો ને તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો સાહેબ હું વિડીયો અપલોડ કર્યો તો ડાયરેક્ટ તમને છે ને ભાઈ ડિસ્પ્લે પર આવી જાય, તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.